Just like a garden એટલે ખબર પડે ને.
બરાબર, રાઈટ. પટેલને હિંચકા હોય.
હિંચકો હોય, અલીનો હિંચકો છે.
ઓકે, ચાલો તમે આગળ આગળ.
Formal lounge. Alright.
Okay.
અહીંયા એક bedroom.
Okay.
You will never see that, but en suite છે, હા કે.
ઓકે. Well maintain.
એકદમ. તમે દિવાલ હો જોઈ તો હિદ્દી ગાળા ગુબલા ની મળે, ઓકે? ને આ પીઓપી ની મળે, હા કે. It's cement.
Okay, very good.
એટલે મેં કરાવેલું, જાતે બાંધેલું.
બરાબર.
Alright?
Okay, continue.
This is a family room.
બરાબર. હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
Family room.
Okay.
Kitchen.
ના ના, it's okay, ચાલશે.
કઈ નહીં, રાંધે
ચાલશે, લઈ લઉં.
હા, કઈ વાંધો નહીં. કેમ રંધતા હો પાણી.
ઓકે, ના, ચાલે.
એ વાસણ ધોવાનું.
Okay, washing area.
Washing area.
ચાલો. અસલ ગેરાજ છે કે?
આ ગેસ્ટ ટોયલેટ.
ઓકે.
ટોયલેટ જ છે પણ ગેસ્ટ.
હમ okay.
Also well maintained, doesn't matter. બધું ક્લીન હોય.
ફાઇન.
અમારે તો એબ્સોલ્યુટલી.
એટલે એક number.
Garage.
Okay.
Okay.
Servant room?
આ ઉપર two servant room.
Okay, very good.
બે છે, હા કે. એન્ડ it's like tiles ને બધું આના જેવું જ જોડેલું.
ઓકે, પરફેક્ટ.
હા, બધું.
Store room.
Just junk room. આ garage.
Very very well maintain બધું તમારે.
વોટર સોફ્ટનર છે.
ઓકે.
ઓકે, સો આખા ઘરમાં સપ્લાય સોફ્ટનર, ઓકે.
નાઇસ.
અંદર પાછો આરો પ્લાન્ટ હો ખરો.
ઓ.
સો ડ્રિંક આપણે કયું કે
વેરી ગુડ. આરો, આરો, આરો.
આરો નહીં, તેના પર
આલ્કિન પેલું ક્યાં?
Alkaline.
Alkaline, okay.
આવો પેસેજ છે.
હા.
જસ્ટ ફતેથી ખુલ્લું.
ખુલ્લું છે, ઓકે.
એટલે એ વાંધો નહીં. આ ગાર્ડન આપણું છે.
ઓકે.
નાનલું.
સેપરેટ.
મોટું છે પેલું, આ વાડો બહુ મોટો છે. ઓકે.
ઓકે. શાકભાજી ને બધું આવો એમ ને?
બધું બધું. તમે જોઈ તો ખુશ થઈ જાય.
એવું છે, આપણામાં જ છે આ?
હા, મારું જ છે.
ઓકે.
મોહનભાઈ, ઓકે.
બહુ ફાઇન.
રીંગણ.
હા, રીંગણ આવી રહ્યા.
લેમન.
વાવ.
આ છે ને તે ગ્રેપ ફ્રૂટ.
બરાબર.
ગ્રેપ ફ્રૂટનું ઝાડવું છે, ઓકે. આ સબ સિતુરા.
યસ.
છે.
Yes.
આ એવોકાડો.
ઓ વાવ, જો ટેક કેર.
આ એવોકાડો.
હા.
લીમન, you got a lettuce, broccoli, કોલીફ્લાવર, કોબીજ.
કોબી છે. Cauliflower. વાવ.
બધું જ છે, ઓકે.
સરસ.
ટમાટોસ.
હોમમેડ.
11 ઝાડવા છે.
ઓકે, કન્ટિન્યુ, આગળ જઈએ. ઓકે.
આના, ઓકે.
11, okay.
11.
Okay, number 1.
આ કેક્ટસ, આ એને શું કહે, ડ્રેગન ફ્રૂટ.
ઓકે.
આ ડ્રેગન ફ્રૂટ છે. બધા આખો પ્લાન્ટ.
ઓકે. રીંગણ.
રીંગણા.
નાઇસ.
આ સીતાફળ. પેલું ફણસ.
ઓકે.
પેલું જમરૂકી, પેલા મોટું.